ચિત્ર શ્રી ચમનપુરી ગુરુ પ્રેમપુરીજી, વાલેર જગ્યા. આ એમના ચેલા. આ છે તપસ્વરી ડુંગરપુરીજી, ચમનપુરીજી. આ એમના ચેલા પરંપરા માનશ્રી તોલાપુરીજી, ઉજ્જૈનપુરીજી. આ એમના શિષ્ય મહંત શ્રી સુખદેવપુરીજી, ડુંગરપુરીજી, વાલેર. આ એમના શિષ્ય શ્રી મહેન્દ્રપુરીજી, સુખદેવપુરીજી, ગામ વાલેર. આ રામાપીર ગણેશ ભગવાન ટ્રસ્ટ ધર્મશાળા. જમવાનું ભોજન લાયક બહુ સારું છે. અને આ ઓમનાથ, મહાકાલેશ્વર, શ્રી વૈદ્યનાથ, રામેશ્વર, શ્રી વિષ્ણુનાથ, શ્રી મલ્લિકાર્જુન, ઓમકારેશ્વર, ભીમાશંકર, નાગેશ્વર અને હોમનફલેશ્વર. ડુંગરપુરીજીનું મહાન મોટું ચિત્ર છે અને એમને પણ શિવની પૂજા કરેલી છે. અગરબત્તી જુઓ, આ શિવ ભોલેનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જુઓ, જોવાલાયક સ્થળ છે. આ મંદિર છે. આ મંદિર ઉપર પાવન પગલાં કરેલા છે. જય માતાજી મિત્રો, જોવા આવજો, જોવાલાયક સ્થળ છે.